તો હેલો મિત્રો, કેમ છો? મજામાં દઈશું. આજે અમારે જવાનું છે સતરંગ. ક્યાં તો ભાઈ બંને બ્રેક ફેલ થઈ ગઈ ગાડીમાં. મેં કીધું બ્રેક નખાય તું ક્યાંક ઝીકી દઈશ, આરો હાર અમને લેતો જાય. ક્યાં તો બ્રેક હમી કરાવી ને મેં તો ઉપડી ગયા અને આઠમા ગેરમાં નાખીને ફોર્ચ્યુનરને ઉપાડ્યો હો. બગડ ચીકડ બગડ ચીકડ બગડ ચીકડ બગડ ચીકડ બગડ ચીકડ અને દીધું લીવર. તો ભાઈબંધ કે ધીમું આય ધીમું કે કે ખટારામ ઝીકતો નહીં. મેં કીધું એટલે હા ભાઈ, અને ઉપડ્યા હો લટક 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 લટક. આમ જો ટેમ્પાવાળા અમારી સાઈડ કપી જાય. ક્યાં તો ભાઈબંધ કે મને વિડીયામાં લેતો જઈએ. મેં કીધું હાલ તને લઈ લઉં. મેં હાથ ઉષા કર્યા જાય. મેં કીધું એટલે ફોર્ચ્યુનરનું સ્ટેરિંગ પકડી ક્યાંક ઝીકતો નહીં તું લે. આમ જો કેવો વરસાદ આવ્યો, બાકી મોસમ દેખો, મોસમ ક્યાં મોસમ હે. અને ઉપડી ગયા મેં તો ઘમકારા નાખી. એટલે આ ખટારો વાળો આવે, જોઈએ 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 તારો. એટલે આ ફોર્ચ્યુનરનું સ્ટેરિંગ પકડ, સ્ટેરિંગ લે. ક્યાં તમે પૂજી ગયા સતરંગ. આઠ કિલોમીટરની લાઈન લાગી. આમ જોવત ખરા લ્યા.
ये लगता है ये जगह तेरे बाप का है।
આમ જો કેટલું માણા માણા એમ માણા, મને લાગે બધું માણા અહીંયા ભેગું થયું લાગે. આ બધા જો પાસા નીરી ગયા. ઓલો ભાઈબંધ કે મારે તમારા વિડીયામાં આવું. મેં કીધું હા ભાઈ તું આવી જાય. દાદા ને બધા નીરી ગયા. આમ જોવત ખરા એટલે એ આ બધા પાસા જાય ને મેં ગયું હાલ્યા જેવી. પછી મજા આવે તો જ આવો, આવી જ સીવી.
आदि हम लोग यहाँ नौकरी ढूंढने क्यों आए हैं?
ગળદી ગળદી મને લાગે આ દુનિયાનું માણા બધું અહીંયા જ એવું લાગે. આમ તો જો માણા યાર બધા મોટરસાયકલ નીરી ગયા. હિમ્યા દીમના હાલીને જવી બોલો. આ બધા પાછા આવી આવ્યા મજે મોટરસાયકલ લઈ. ભાઈબંધ કે હવે કે મને દે કે ફોન. મેં કીધું આ તું ભાઈ ફોન પકડે હાલ. મજા એમ આખા માર્ગમાં લે જઈ. મેં કીધું લ્યા સાઈડમાં હાલો, સાઈડમાં કોકને હાલવાય જો લ્યા. અને આ એમ બધા ભાઈબંધ અમારા જો તેની ખૂબસૂરત ચહેરા. ક્યાં તો આમ જો સત્તરિયું ને સત્તરિયું વાળા નીરી ગયા. ક્યાં મારા ભાઈબંધ કે ખટારો લો. મેં કીધું તું ખટારા રમી એવું નથી લ્યા. મેં કીધું તને જેસીબી લઈ દઉં વાય લાગલ જઈને. એ કે મારે કે જેસીબી જ લેવું. મેં કીધું હા હમણાં તને જેસીબી લઈ જ દઉં હાલ. એમ તો નીરી ગયા હો. આમ જો આ બધા પાસા વાલ્યા જાય. મેં દીધું આમ તો જો આ બધા લ્યા પાસા નીરી ગયા. મેં કીધું લ્યા પાસા વળો પાસા, એટલે આમ જવાનું છે. આમ આ બધા મજા હાલ્યા જાય ગયું. એમ નીરી ગયા હો. પણ આપણે ક્યાંય પાસા જ પડવી નહીં. આમ ગળદી કેટલી આમ મજે વરસાદ આવ્યો તો ખાંદો એવો બાકી હો.
ક્યાં તો મારા ફેન ફોલોવર ભેગા થઈ ગયા. એ કે મારે તમારે કે ફોટો પાડો. મેં કીધું હા ભાઈ, ફોટો પાડી દો. એ કે મારે તમારે કે વીડિયો ઉતારવો. મેં કીધું હા ભાઈ, વીડિયો ઉતારી લે હાલ. અને એમ અહીંયાથી પછી નીકળી ગયા. ક્યાં તો આ બીજા ફેન ફોલોવર ભેગા થઈ ગયા. મેં કીધું આ હમણાં તમને મળવી જ સેવી. અને નીકળી ગયા મેં થોડાક આગળ. ક્યાં તો એ ફેન ફોલોવર વાહે આવ્યા. એ કે મારે તમારે કે વિડીયોમાં આવવું જ છે કે ફોટો પાડવો જ છે એમ તમારે કે. મેં કીધું હા ભાઈ, ફોટો તને પાડી દીવી બસ.
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ક્યાં તો એમ થોડાક નીરે આગળ હાલ્યા. અહીંયા કાંઈક પ્રોગ્રામ એવું લાગે છે મને એ લે. અહીં પ્રોગ્રામ છે, લ્યો તમને પ્રોગ્રામ એ બતાવી દીવી યાર. આમ લ્યો, હે ને ધૂન કેવી હાલે, આવું તમે જોયું જ નહીં, જોઈ લો. હે ને બાકી મજા આવે તો જ આ. હા બાકી મેં કીધું લ્યા મારે ઓલામાં બે એવું છે. મેં કીધું લ્યા કૂદકા મારવામાં. મેં કીધું તમે હાલો નહીં લ્યા, મારે કૂદકા મારવા જવું છે. કે કૂદકા મારવા નહીં જવું કે હાલ ને કે માથે આ સાઈડ ને કે ક્યાં તો એમ સડી ગયા માથે ડુંગર માથે. આમ જુઓ કેવો નજારો બાકી. ભાઈબંધ કે એક સેલ્ફી લઈ લો. મેં કીધું આ સેલ્ફી લઈ લે હાલ. અને કર્યું સડવાનું એમ તો હો. બાગડ શિખર બાગડ શિખર બાગડ શિખર ઉપાડી.
ये क्या तमाशा लगा रखा है तूने? ये तस्वीरें दिखाकर क्या साबित करना चाहता है तू? क्या साबित करना चाहता है तू?
એટલે મેં કીધું લ્યા ઊભા રહ્યો, લ્યા મારી વાટે રહ્યો, હું થાકી રહ્યો એટલે હાલી લઈ લઈને. ક્યાં તો ભાઈબંધ કે મારે કે વીડિયો ઉતારવો. મેં કીધું હા ભાઈ, તારો વીડિયો ઉતારી લે ને ફોટો પાડી દઉં હાલ તને. ઘડે ગામ વાળ કરે ને ઘડે ગામ વાળ કરે ને. મેં કીધું હા ભાઈ, હારો જ છો તું. અને એને પાડી દીધો ફોટો ને ઉતારી દીધો વીડિયો. અને એમે પાછું કર્યું ઉતારવાનું ચાલુ. હળવા હળવા ઉતાર્યું છે, ડબડક ડબડક ઉતર્યા હો. આ દાદા ધોળા વાળ થઈ ગયા તોય પૂગી ગયા. આમ જોવા જ કરાઈ લે. લે હવે ઉતરો હેઠા, હવે ઘર ભેગી ના થાવ, વેચી ના થાવ, હાલો. અને એમ નીકળી ગયા પાછા ઘરે. હવે વરસાદનું મોસમ છે, ક્યારે વરસાદ આવે નક્કી ન કહેવાય અત્યારે. નીરી ગયા. આ જો હજુ જાય જ છે. એટલે મેં કીધું હવે એટલે પાછા વળો, હમણાં વરસાદ આવી જશે. તોય કે કે મારે જવું જ છે. મેં કીધું તો જાવ.